આજે આપણી ચેનલ ઉપર ટ્રેક્ટરોનો વાડો આવેલો છે, જ્યાં ઘણા બધા ટ્રેક્ટરો ભાઈને વેચવાના છે. પંદર ઉપર ટ્રેક્ટર છે એક જ વાડામાં, એક જ જગ્યાએ. બધા ટ્રેક્ટર સાચવેલા, સારા અને કન્ડિશન વાઇઝ ખૂબ સારા ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની વાત કરીએ તો મોડલ બે હજાર દસનું, નંબર એક ઉપર મહેન્દ્રા બસો પિચોતેર ડીઆઈ ટ્રેક્ટર છે, જે ભાઈને વેચવાનું છે. પાવરફુલ ટ્રેક્ટર, કોઈ પણ ખરાબી નથી. કંપની એન્જિન, કંપની હાઇડ્રોલિકમાં છે ટ્રેક્ટર અને સાચવેલું છે. બસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર મોડલ ટ્રેક્ટર છે, જેનો તમે વીડિયો જોઈ શકો છો ચેનલ ઉપર, અને ભાઈને વેચવાનું છે. કોઈ મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર, તો તમે ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સ ઉપર આપેલા છે. અને કોઈ મિત્રને આપણી ચેનલ ઉપર પોતાની જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર વિડીયોના અંતમાં અને ડિસ્ક્રિપ્શન બોક્સ ઉપર આપેલા છે. બાણું છ ત્રેપન ત્રાણું છ પચાસ આપણી ચેનલનો વોટ્સએપ નંબર છે. આની ઉપર તમારે ખાસ કરીને આડો મોબાઈલ રાખીને ઉતારેલો વીડિયો, આડો મોબાઈલ રાખીને પાડેલા ફોટા, કિંમત, નામ, સરનામું, મોડલ, આ બધી વિગત મોકલવાની રહેશે. આપણે કોઈ પણ વાહન અથવા ખેતીના કોઈ પણ ઓજારનો ચાર્જ નથી લેતા. આની જાહેરાતો આપણી ચેનલ પર બિલકુલ ફ્રી હોય છે. મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ કિંમત ભાઈ રાખેલી છે બે લાખ પિચોતેર હજાર, તેમાં ફેરફાર કરી આપશે. ભૂમિપુત્ર મોડલ છે. નંબર બે ઉપર મોડલ બે હજાર ત્રણનું મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર મોડલ છે. બે હજાર ત્રણનું ટ્રેક્ટર છે અને સાચવેલું છે. અત્યારે કોઈ પણ ખરાબી નથી. Hydraulic, gearbox, engine complete work કરે છે. ટાયર કન્ડિશન સારી છે, જે તમે જોઈ શકો છો વિડીયામાં. ભૂમિપુત્ર મોડલ ટ્રેક્ટર મહિન્દ્રા બી બસો પિચોતેર ડીઆઈ, જે ઓગણચાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર આવે છે અને સાચવેલું ટ્રેક્ટર છે, કોઈ પણ ખરાબી નથી. ટ્રેક્ટર કન્ડિશન પર તમે જોઈ શકો છો, સારી છે. તો જે કોઈ મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ ટ્રેક્ટર, તો તમે ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો, વાડાની મુલાકાત કરી શકો છો. ખૂબ સારો વાડો છે. પંદર સત્તર જેટલા ટ્રેક્ટર અત્યારે હાલમાં મોજૂદ છે વાડા ઉપર. આ ટ્રેક્ટરની કિંમત ભાઈ રાખેલી છે એક લાખ એંસી હજાર, તેમાં ફેરફાર કરી આપશે. ત્યારબાદ સ્વરાજ ટ્રેક્ટર મોડલ બે હજાર બાર તેરનું છે, સ્વરાજ સાતસો ચુમ્માલીસ એફ ઈ મોડલ, અને તે પણ ભાઈને વેચવાનું છે. બે હજાર બાર તેર model, company fitting hydraulic gearbox છે, કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે, કોઈ પણ ખરાબી નથી તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. કન્ડિશન તમે જોઈ શકો છો, કંપનીના ટાયર છે. અને જે કોઈ મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ સ્વરાજ સાતસો ચુમ્માલીસ એફ ઈ મોડલ ટ્રેક્ટર, તો આ પણ ત્યાં જ અવેલેબલ છે. ખૂબ સારું છે, સાચવેલું છે, જેનો તમે વીડિયો જોઈ શકો છો ચેનલ ઉપર. કંપની કલરમાં છે, કંપની ફિટિંગ ટ્રેક્ટર છે અને ખૂબ સારું છે. જે કોઈ મિત્રને ખરીદવાની ઈચ્છા હોય તો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સ ઉપર ભાઈના મોબાઈલ નંબર આપેલા છે અને વિડીયોની લાસ્ટમાં પણ આપેલા છે. મહેશભાઈ અને હસમુખભાઈ પાસે આ બધા ટ્રેક્ટરો છે, ટ્રેક્ટરોનો વાડો છે. કિંમત ભાઈ રાખેલી છે ત્રણ લાખ દસ હજાર આ સ્વરાજ સાતસો ચુમ્માલીસ એફ ઈ મોડલની. ત્યારબાદ મોડલ ઓગણીસો નવ્વાણુંનું મહિન્દ્રા બી બસો પિચોતેર ડીઆઈ ટ્રેક્ટર છે, નવ્વાણુંનું મોડલ છે અને આ પણ ભાઈને વેચવાનું છે. ટ્રેક્ટર વન ઓનર છે, આ એક જ માલિક પાસે ચાલેલું આ ટ્રેક્ટર છે જે ભાઈને વેચવાનું છે, કમ્પ્લીટ વર્કિંગ કન્ડિશનમાં, જેનો તમે વીડિયો જોઈ શકો છો ચેનલ ઉપર. મહિન્દ્રા બી બસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર મોડલ, ઓગણચાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર, ટાયર કન્ડિશન સારી છે, પાછળના સારા છે, આગળના સારા છે, કોઈ પણ ખરાબી નથી. હાઇડ્રોલિક કમ્પ્લીટ વર્ક કરે છે, એન્જિન પાવરફુલ છે, ગેરબોક્સમાં કોઈ ખરાબી નથી. જે કોઈ મારા મિત્રને આ one owner tractor old model tractor ખરીદવાની ઈચ્છા હોય તો તમે ત્યાં જઈ અને વાડાની મુલાકાત કરી શકો છો. સાત હજાર નવ નંબરનું છે, G J three Rajkot passing tractor છે આ મહિન્દ્રા બી બસો પિચોતેર ડીઆઈ અને કિંમત આ ટ્રેક્ટરની ભાઈ રાખેલી છે એક લાખ પિસ્તાલીસ હજાર, તેમાં પણ ફેરફાર કરી આપશે. ત્યારબાદ આગળ મોડલ બે હજાર અગિયારનું મહિન્દ્રા બી બસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર મોડલ ટ્રેક્ટર, તે પણ ત્યાં જ છે વાડામાં. વન ઓનર છે, ફર્સ્ટ ઓનર અને કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે, કંપની ફિટિંગ છે. ભૂમિપુત્ર મોડલ બી બસો પિચોતેર ડીઆઈ, ઓઇલ બ્રેક છે, જે ઓગણચાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર આવે છે. સેન્ટર ગિયર, ટાયર કન્ડિશન સારી, કોઈ પણ ખરાબી નથી ટ્રેક્ટરમાં, સાચવેલું અને ખૂબ સારું ટ્રેક્ટર છે જે તમે વિડીયામાં જોઈ શકો છો. મહિન્દ્રા બી બસો પિચોતેર ડીઆઈ ત્યાં જ છે વાડા ઉપર અને આ બધા ટ્રેક્ટર ખૂબ સારા છે, સાચવેલા છે અને નોર્મલ પ્રોબ્લેમ બધા દૂર કરેલા છે આ ટ્રેક્ટરોમાં, જે તમે જોઈ શકો છો કન્ડિશન. ભૂમિપુત્ર મોડલ બસો પિચોતેર ડીઆઈ, કિંમત ભાઈ રાખેલી છે આ ટ્રેક્ટરની બે લાખ સિત્તેર હજાર, તેમાં પણ ફેરફાર કરી આપશે. ત્યારબાદ પાવરટ્રેક ટ્રેક્ટર મોડલ બે હજાર બારનો બારમો મહિનો અને એકત્રીસ તારીખ, એટલે કે ઓલમોસ્ટ બે હજાર તેરનું ટ્રેક્ટર છે આ. ચારસો ઓગણચાલીસ diesel saver model power track અને ભાઈને વેચવાનું છે. બત્રીસ બત્રીસ નંબરનું છે, નંબર પણ ખૂબ સારા છે. પાવર ટ્રેક ચારસો ઓગણચાલીસ ડીઝલ સેવર મોડલ છે અને ટ્રેક્ટર કન્ડિશન પણ ખૂબ સારી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. જે કોઈ મિત્રને ખરીદવાની ઈચ્છા હોય પાવર ટ્રેક ચારસો ઓગણચાલીસ ટ્રેક્ટર તો ત્યાં અવેલેબલ છે અત્યારે. જે જે બાર પાસિંગ છે અને ખૂબ સારું ટ્રેક્ટર છે, સાચવેલું છે. બે હજાર બારના બારમા મહિનાની એકત્રીસ તારીખે લીધેલું છે ભાઈ, એટલે કે બે હજાર તેરનું જ મોડલ છે, ડીઝલ સેવર અને કિંમત આ ટ્રેક્ટરની ભાઈ રાખેલી છે બે લાખ નેવું હજાર, તેમાં ફેરફાર કરી આપશે. ત્યારબાદ પાવર ટ્રેક છે ચારસો પિસ્તાલીસ મોડલ બે હજાર પંદરનું છે અને આ પણ ભાઈને વેચવાનું છે. બે હજાર પંદરનું મોડલ છે, જેન્યુઅન ટ્રેક્ટર છે, સાચવેલું અને કંપની ફિટિંગ છે, જે તમે જોઈ શકો છો. પાવર ટ્રેક ચારસો પિસ્તાલીસ, પિસ્તાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર આવે છે. હાઇડ્રોલિક કંપની ફિટિંગ છે, ગેરબોક્સ કંપની ફિટિંગ છે, એન્જિન કંપની ફિટિંગ છે, સાચવેલું ટ્રેક્ટર છે, કોઈ પણ ખરાબી નથી. અગિયાર છવ્વીસ નંબરનું જે જે બાર પાર્સિંગ અને આ ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. ત્યાં જ છે, વાડા ઉપર અવેલેબલ છે આ ટ્રેક્ટર પણ, જે તમે જોઈ શકો છો કન્ડિશન. બે હજાર પંદરનું મોડલ, પાવર ટ્રેક ચારસો પિસ્તાલીસ. અને આ બધા ટ્રેક્ટરોની કિંમત અંદાજિત હોય છે, બધામાં ફેરફાર કરી આપશે. બધા ત્યાં જ વાડામાં મોજૂદ છે. બધા ટ્રેક્ટર કન્ડિશન તમે જોઈ શકો છો વિડીયામાં. પાવર ટ્રેક ચારસો પિસ્તાલીસની કિંમત ભાઈ રાખેલી છે ત્રણ લાખ પચીસ હજાર, પંદરનું મોડલ છે. અને ત્યારબાદ સોનાલિકા tractor, સોનાલિકા ડીઆઈ પાંત્રીસ, મોડલ બે હજાર સાતનું છે, તે પણ ભાઈને વેચવાનું છે. બે હજાર સાતનું મોડલ ત્યાં જ અવેલેબલ, ટ્રેક્ટર કન્ડિશન ખૂબ સારી. સોનાલિકા પાંત્રીસ ડીઆઈ, જે તમે વિડીયોમાં જોઈ શકો છો, સાતનું મોડલ, ટાયર કન્ડિશન સારી છે અને ટ્રેક્ટરમાં કોઈ પણ ફોલ્ટ નથી અત્યારે, તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. હાઇડ્રોલિક પણ ખૂબ સારી છે, એન્જિન પાવરફુલ છે. સોનાલિકા ડીઆઈ પાંત્રીસ, જો કોઈ મિત્રને ખરીદવાની ઈચ્છા હોય સોનાલિકા ટ્રેક્ટર, તો પણ તમે ત્યાં જઈને વાડાની મુલાકાત કરી શકો છો. આ ટ્રેક્ટર ત્યાં અવેલેબલ છે સેલ કરવા માટે, વેચવા માટે. બધાની કિંમત અંદાજિત હોય છે, બધામાં ફેરફાર પણ કરી આપશે. સોનાલિકા બે હજાર સાત મોડલ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર. અને જે કોઈ મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ સોનાલિકા ટ્રેક્ટર, તો આ ટ્રેક્ટરની કિંમત ભાઈ રાખેલી છે એક લાખ નેવું હજાર, તેમાં પણ ફેરફાર કરી આપશે. ત્યારબાદ મહિન્દ્રા મોડલ બે હજાર નવનું છે, મહિન્દ્રા ટર્બો બસો પંચાણું ટ્રેક્ટર છે અને સરપંચ મોડલ છે. બે જ દિવસ થયા છે, અહીંયા એન્જિન જનરલ બનાવેલું છે. સરપંચ મોડલ tractor, જનરલ એન્જિન બનાવેલું, એટલે કે અત્યારે એન્જિન સો સો ટકા છે. બે જ દિવસ થયા છે બનાવેલું છે. મહિન્દ્રા બસો પંચાણું ટર્બો મોડલ ટ્રેક્ટર છે, જે ભાઈને વેચવાનું છે, જેનો તમે વીડિયો જોઈ શકો છો ચેનલ ઉપર. ટાયર કન્ડિશન સારી છે અને એન્જિન બનાવેલું, હાઇડ્રોલિક કમ્પ્લીટ વર્ક કરે છે, ગેરબોક્સ ખૂબ સારી કન્ડિશનમાં છે. અત્યારે કોઈ પણ ફોલ્ટ નથી આ ટ્રેક્ટરમાં, તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. સિત્તેર તેતાલીસ નંબરનું ટ્રેક્ટર જે ભાઈને વેચવાનું છે. અને જે કોઈ મિત્રને ખરીદવાની ઈચ્છા હોય મહિન્દ્રા બસો પંચાણું ટર્બો ટ્રેક્ટર, તો આ ટ્રેક્ટરની કિંમત ભાઈ રાખેલી છે બે લાખ રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. ટ્રેક્ટર કન્ડિશન તમે જોઈ શકો છો, મહિન્દ્રા ટર્બો મોડલ છે, બે લાખ કિંમત. ત્યારબાદ મોડલ બે હજાર પંદર સોળનું સ્વરાજ ટ્રેક્ટર છે, સ્વરાજ સાતસો પાંત્રીસ એફ ઈ મોડલ, અને આ ટ્રેક્ટર પણ ભાઈને વેચવાનું છે. કન્ડિશન સારી, પંદર સોળનું મોડલ છે, ન્યૂ મોડલ ટ્રેક્ટર છે, જેનો તમે વીડિયો જોઈ શકો છો આપણી ચેનલ પર. સ્વરાજ ટ્રેક્ટર કમ્પ્લીટ વર્કિંગ કન્ડિશનમાં, કંપની ફિટિંગ ટ્રેક્ટર છે આ સ્વરાજ, અને પંદર સોળનું મોડલ છે, જેનો તમે વીડિયો જોઈ શકો છો.
તો જે કોઈ મિત્રને આ સ્વરાજ સાતસો ચુમ્માલીસ એફ ઈ પંદર સોળ મોડલ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો આ પણ ત્યાં જ છે, અવેલેબલ છે, સેલ કરવા માટે વેચવાનું છે. આ ટ્રેક્ટર પણ ત્યાં જ છે વાડામાં અને કંપની ફિટિંગ છે. પંદર સોળ model company fitting tractor, hydraulic gearbox, engine બધું કંપની ફિટિંગ છે. ટાયર કન્ડિશન પણ સારી છે અને કિંમત આ ટ્રેક્ટર સ્વરાજ સાતસો ચુમ્માલીસ એફ ઈની ભાઈ રાખેલી છે ત્રણ લાખ પચાસ હજાર, જેમાં પણ ફેરફાર કરી આપશે. ત્યારબાદ મોડલ ઓગણીસો ને ચોરાણુંનું છે મહેન્દ્રા બી બસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર મોડલ અને તે પણ ભાઈને વેચવાનું છે. મહેન્દ્રા બી બસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર મોડલ, જીજે તેર પાર્સિંગ તેર પંચાણું નંબરનું ટ્રેક્ટર કમ્પ્લીટ વર્કિંગ કન્ડિશનમાં અને આ પણ ત્યાં જ છે. આ બધા ટ્રેક્ટર તમને વાડામાં જોવા મળી જશે. મહિન્દ્રા બી બસો પિચોતેર વર્કિંગ કન્ડિશન કંપની કલરમાં છે અને કિંમત રાખેલી છે એક લાખ પાંત્રીસ હજાર, તેમાં પણ ફેરફાર કરી આપશે. અને અત્યારે હાલમાં આ વાડા ઉપર પંદરની ઉપર ટ્રેક્ટરો છે, જેમાં બધામાં નોર્મલ રિપેરિંગ કામકાજ પણ કરેલું છે અને પાંચ છ તો કંપની ફિટિંગ છે જે ઊંચા મોડલોમાં છે. મહેશભાઈ અને હસમુખભાઈ બંનેના નંબર આપણે આપેલા છે, ડિસ્પ્લે પર તમે જોઈ શકો છો. અને આ બધા ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ પ્રોપરમાં મહેશભાઈ અને હસમુખભાઈ પાસે. મોબાઈલ નંબર.